પાલનપુર શહેરના ગોબરી રોડ પર વીજ તંત્રની કથિત બેદરકારીના કારણે દેવી પૂજક સમાજના ચાર બાળકોને વીજ કરંટ લાગ્યો હતો. જો કે ત્રણ બાળકોનો આબાદ બચાવ થયો હતો, જ્યારે એક બાળકનું મોત નિપજતા તેમના પરિવારજનો પર આભ તૂટી પડતા શોકની કાલીમા પસરી જવા પામી છે. પાલનપુર શહેરના ગોબડી રોડ પર રહેણાંક વિસ્તારમાં રમતા ચાર બાળકોને વીજ કરંટ લાગ્યો હતો. જોકે ત્રણ બાળકોનો આબાદ બચાવ થયો હતો, જ્યારે એક બાળકનું મોત નીપજ્યું હતું. રમતા રમતા વીજ પોલ પાસે જતા બાળકોને કરંટ લાગ્યો હોવાની પ્રાથમિક અનુમાન વ્યક્ત થઈ રહ્યું છે. જોકે રોહિત પપ્પુભાઈ પટની નામના 5 વર્ષના બાળકને વીજ કરંટ લાગતા સારવાર અર્થે ખાનગી દવાખાને ખસેડ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. બાળકના મોતથી દેવી પૂજક પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. જોકે વીજ તંત્રની બેદરકારી સામે સ્થાનિકોએ આક્રોશ ઠરાવ્યો હતો. તો મિત્રો, આવા જ બીજા સમાચાર જોવા માટે અમારા વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.